સંતરામપુર તાલુકામાં મામલતદાર કચેરીમાં KYC કામગીરીને લઈને લોકો હેરાન પરેશાન. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં મામલતદાર કચેરી ખાતે KYC કામગીરીને લઈને લોકો હેરાન પરેશાન થયા. સંતરામપુર તાલુકાની આજુબાજુ ગામથી આવતા મામલતદાર કચેરી ખાતે પહોંચે છે ત્યારે KYC કર્મચારી ઓછા હોવાથી લોકોના કામ મોડી સાંજ સુધી લોકોને રોકાવું પડે છે. સંતરામપુર તાલુકાના આજુબાજુ ગામડામાંથી લોકો મોડા સુધી મામલતદાર કચેરી ખાતે રોકાઈ રહે છે અને કેવાયસીના કર્મચારી ઓછા હોવાથી મોટી મોટી લાઈનો જોવા મળી હતી, જેને લઈને સંતરામપુર તાલુકાની આજુબાજુ ગામેથી આવતા હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. સંજય જયસ્વાલ, Panchamahal Satya ન્યૂઝ, મહીસાગર.
અલગ વિભાજન માટે સાહેબ ચાલે છે, એના માટે આ ભીડ છે બધી, બરાબર. આમાં લાઈન બહુ લાગેલી છે અને નંબરમાં પડ્યા છે. હવે અહીંયા કામ કરવાવાળા બે જ લોકો છે, કામ થતું નથી વ્યવસ્થિત. મારે ખુદ મારે પરમિટ અલગ વિભાજન માટે એક મહિનાથી હું ફરું છું. તો આજે સિક્કો માર્યો તો છનન ઉપર સિક્કો મારવામાં આવ્યો, પણ ફોર્મ ઉપર સિક્કો નહીં માર્યો. અહીંથી પાછો ધક્કો, બારી પરથી ધક્કો પાછો પેલી બાજુ આવેલો કે ચાર વાગે સાહેબ આવશે, મામલતદાર સાહેબ, તો આવજો તમે એમ કરીને કીધું.
સાત વાગ્યાથી આવ્યો છું. મનીષાબેન માનસિંહનું નામ કમી કરવા માટે આવ્યો છું. પચીસ દિવસથી રખડું છું, કમી થયું નથી. કામગીરીમાં એક જ માણસ કામ કરે, કેટલું માણસનું કામ કરી શકે? સાંજે છ વાગ્યા સુધી અમે સંતરામપુર તાલુકામાં રખડતા હોય.
હું આ રેશન કાર્ડમાં અમુક કતારો, લાંબી લાંબી લાઈનો જોઉં છું. માણસોને બહુ તકલીફ પડે છે ને અમારું કામ ધાર્યું કામ થતું નથી. રેશન કાર્ડમાં રેશન કાર્ડ કઢાવે છે, લોકોને અનાજ નથી મળતું સાહેબ. અનાજ મળે એવી સહાય કરો અને આ ગીર્દી ઓછી કરો. આ સાહેબ મહિના બે મહિના છે, દર વખતે સોમવારે મંગળવારે ફૂલ ગીર્દી રહે છે, એટલે ધાર્યા કામ નથી થતા.
ત્રણ દિવસથી હું ધક્કા ખાઉં, બીજાનો સહારો લઈને આવું, પણ મારું કામ થતું જ નથી. આ મારા આધાર કાર્ડના નંબર બદલાવાના, KYC કરવાના. ત્રણ દિવસથી હું ધક્કા ખાઉં, મને દેખાય નહીં આંખે, તો બીજા બીજાને લઈને આવું સાહેબ, તો મારે થતું જ નથી કામ.